હા, પણ એ પાંચ દિવસ પહેલાંની રીલ્સ છે ને મારી પાસે અત્યારે આવી છે અને એમાં તમે દલિત સમાજની લાગણી દુભે ને એવા અસંવિધાનિક શબ્દનો પ્રયોગ કર્યો છે.
હમ મારા એવા હોય જ નહીં ને, બોલો ને શબ્દ કયા છે?
બરાબર, એમાં તમે એવું કંઈક કીધું છે કે આ એક કચોરી ખાઓ ને એટલે તમે ઢેઢા જેવા થઈ જાઓ.
હે?
ઢેઢા જેવા.
ઘેટા નહીં પણ ટેટા જેવા છે. તમે આખું સાંભળો પહેલા, ના સાંભળતા હોય તો.
અરે ભાઈ, મેં સાત વાર સાંભળ્યું પછી જ તમને ફોન કર્યો છે.
ના ના ભાઈ, તમે સાત નહીં સત્તર જણા સંભળાવો પહેલા.
હા
ટેટા તો મારા શબ્દો મને આવડતો જ નહીં બોલતો, હું બ્રાહ્મણ છું. કોઈ જેવો તેવો કાસ્ટનો નહીં તો બધો જેવી રીતે કાસ્ટ બોલું.
હા.
કચોરી તો મિત્રો તમે બહુ ખાધી હશે, આ તમારા માટે લઈને આવી ગયો વર્લ્ડ હેરિટેજ સિટીની ફેમસ કચોરી એટલે બંસીધરની કચોરી. યસ, બહુ લોકોને કોમેન્ટો આવતી કે ભાઈ તમે બંસીધરની કચોરી બતાવો, તો આજે આપણે પહોંચી ગયા હતા ખાવા માટે. એમની લાલ ચટણી, લીલા મરચાંની ચટણી છે ને ભાઈ, જોરદારનું કોમ્બિનેશન છે. કચોરી એટલે મોટી દડા જેવી કચોરી છે ભાઈ, તમે એક ખાઓ એટલે ટેટા જેવા થઈ જશો. બંસીધર કચોરીની વાત કરીએ ને ભાઈ, તો જૂના જાણીતા છે અમદાવાદમાં. આપણે ટેસ્ટ કર્યો એટલે ભાઈ આ હા હા હા, મોઢા મૂકતા જ ભાઈ જોરદાર ટેસ્ટ આવ્યો. આપણને મોજ પડી કે તમે પણ મિત્રો પહોંચી જજો. સ્વામિનારાયણ મંદિર ચાલતા પાંચ મિનિટનો રસ્તો છે. વર્લ્ડ હેરિટેજ કચોરી કહીએ ને ભાઈ, બંસીની કચોરી એક નંબર ક્વોલિટી કચોરી છે. સાથે સાથે મિત્રો એમના સમોસાની વાત કરીએ ને એ પણ માઇન્ડ બ્લોઈંગ છે. આપણે તો સમોસા અને કચોરી બંને ખાવા ગયા હતા, પણ કચોરી ખાસ કરીને વધારે રિકમેન્ડ કરીશ તમને. આપણે તો મુલાકાત કરી, તમે પણ મુલાકાત કરવા માગતા હોય તો પહોંચી જ જજો મિત્રો. અને આવા જ હેરિટેજ ફૂડના વીડિયો જોવા માટે મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં હો. Thank you.
હવે તમે જે સાંભળ્યું ને કે હું જેવી તેવી કાસ્ટનું નથી, જેવી તેવી કાસ્ટનું ન બોલું. આ ભાઈનું નામ મયુરભાઈ છે અને પોતે ઇન્સ્ટામાં એક આઈડી ચલાવે છે. એ ખાવા પીવાની જે કાંઈ વાનગીઓ હોય એની રીલ્સો બનાવે છે. એમાં પાંચ દિવસ પહેલાં એણે એક કચોરીની રીલ્સ બનાવી છે અને એ રીલ્સમાં એ ભાઈ એવું બોલે છે કે એક કચોરી ખાઈ જાઓ ને એટલે ઢેઢા જેવા થઈ જાઓ. આ રીલ્સ રાત્રે મને એક ભાઈએ મોકલી, એટલે મેં આ ભાઈની ઇન્સ્ટા આઈડી જોઈ, એમાં એનો નંબર હતો અને એનો નંબર ઉપર ફોન કરી અને એમની સાથે વાત કરી.
એટલે એ ભાઈ એવું કહે છે કે હું નથી બોલ્યો, અને બીજું કે હું જેવી તેવી કાસ્ટનો નથી, એટલે હું જેવી તેવી કાસ્ટ વિશે ન બોલું, હું બ્રાહ્મણ છું. હવે કહેવાનું એ થાય છે કે કોઈ પણ કાસ્ટનો હોય અમને કાંઈ ફેર નથી પડતો, પણ તમે જે કીધું છે કે કર્યું છે એ તમારે સ્વીકારવું તો પડે જ. પણ એ ભાઈ સ્વીકારતા નથી. એને મેં કીધું કે કાં વિડીયો કાઢી નાખો અને કાં માફી માંગી લ્યો, પણ એ ભાઈને બેમાંથી એકેય કરવું છે નહીં. એટલે આપણે એને કીધું કે તો હવે સમાજને જવાબ આપજો. એ જે કાંઈ એણે એડ બનાવી છે રીલ્સ, એને એકદમ સ્લો મોશનમાં લઈ અને પછી પણ મેં પાછી બે સાંભળી છે અને આ રીલ્સ મૂકું છું. પહેલાં એ રીલ્સ સાંભળી લ્યો, એમાં એ ભાઈ બોલે છે, અને પછી એની સાથે મેં જે વાત કરી છે એ રેકોર્ડિંગ સાંભળી લ્યો. એટલે એ ભાઈને જે કાંઈ ઉચ્ચ જ્ઞાતિના હોવાની હવા છે હોય, આપણને કોઈ ફેર નથી પડતો હવા હોય તો, પણ એણે જે ભૂલ કરી છે એ એને સ્વીકારવી પડે. એટલે સાંભળો અને એને કહો કે તમે કોઈ પણ કાસ્ટના હોય પણ બીજી કોઈ કાસ્ટ વિશે બોલી ગયા તો એ તમારે સ્વીકારી અને એની માફી માંગવી જ પડે, એ પછી કોઈ પણ કાસ્ટ હોય. અને એના ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં નાખું છું, એની આઈડીમાં જઈને પણ જોઈ લેજો, હજી રીલ્સ પડી જ છે. એટલે કયો એ ભાઈને કે એ ભૂલ સ્વીકારી લે.
હલો.
હાલો.
હલો.
મયુરભાઈ બોલે છે?
હા, બોલે.
મયુરભાઈ, vasant chavda બોલું છું અમરેલીથી.
બોલો બોલો સાહેબ.
હવે તમે ઇન્સ્ટાગ્રામમાં આઈડી ચલાવો છો?
યસ યસ સાહેબ, હા.
બરાબર, એમાં તમે કંઈક ફૂડની બધી ઓલી રીલ્સ બનાવો છો.
યસ યસ હા હા સર.
આ પાંચ દિવસ પહેલાં તમે એક રીલ્સ મૂકી છે, કંઈક કચોરીની છે, વર્લ્ડ હેરિટેજ.
હમ હમ યસ, હા, જોઈ.
બરાબર, એ કચોરીમાં તમે જે કચોરીના વખાણ કરો છો, એના વખાણ કરતાં કરતાં તમે એક સમાજની લાગણી દુભાય એવા શબ્દનો પ્રયોગ કર્યો છે.
હા હા. હમ હમ કયો?
એ તમે જરાક સાંભળી લ્યો નિરાતે.
હું તો વર્ષોથી કરું છું, મને કોઈએ કીધું નહીં, તમે પહેલા મળ્યા મને કહેવા વાળા.
હા, પણ એ પાંચ દિવસ પહેલાંની રીલ્સ છે ને મારી પાસે અત્યારે આવી છે, અને એમાં તમે દલિત સમાજની લાગણી દુભાય ને એવા અસંવિધાનિક શબ્દનો પ્રયોગ કર્યો છે.
હમ મારા એવા હોય જ નહીં ને, બોલો ને શબ્દ કયા છે?
બરાબર, એમાં તમે એવું કંઈક કીધું છે કે આ એક કચોરી ખાવ ને એટલે તમે ઢેઢા જેવા થઈ જાઓ.
હે?
ઢેઢા જેવા.
ઘેટા નહીં પણ ટેટા જેવા છે. તમે આખું સાંભળો પહેલા. ના સાંભળતા હોય તો.
અરે ભાઈ, મેં સાત વાર સાંભળ્યું પછી જ તમને ફોન કર્યો છે.
ના ના ભાઈ, તમે સાત નહીં સત્તર જણા સંભળાવો પહેલા.
હા
ઘેટા તો મારા શબ્દો મને આવડતો જ નહીં ભાઈ બોલતા, હું બ્રાહ્મણ છું. કોઈ જેવો તેવો કાસ્ટનો નહીં તો બધું જેવી કાસ્ટ બોલું.
હા,
તમે નામ વાંચી લેજો પહેલા.
શું શું શું?
તમે પહેલા નામ વાંચજો. જેવો તેવો નથી, હું બ્રાહ્મણ જ છું.
નહીં, એ પેલા હા તો એટલે બ્રાહ્મણ છો તો એવું એવું થોડું છે કે બ્રાહ્મણો એ ન બોલે, ઘણા બોલી જાય.
જેવા તેવા ના બોલે, ના બોલીએ ભાઈ અમે. અને અમે પ્રોફેશનલ ધંધો કરીએ છીએ ભાઈ, ભૂદેવ છીએ. પેલા જેવા તેવા નથી કે આપણે
હા પણ સાહેબ, મેં સાંભળી લીધું છે, મેં સાંભળ્યા પછી જ તમને ફોન કર્યો. હું કારણ વગરનો તમને ફોન કરવા માંગતોય ન હોઉં ને મારા વાલા.
હમ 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 એક મિનિટ.
બરાબર? તમે હા, છતાંય
ના હોય, તમે એકવાર સાંભળો, તમે દસ જણને સંભળાવો છતાંય પછી મને ફોન કરજો.
મેં સાંભળી લીધું છે. આપ સાહેબને ખાલી એટલું જ કહેવા માટે ફોન કર્યો છે કે એ વસ્તુ યોગ્ય નથી, કાંઈ રીલ્સ કાઢી નાખો ને કાં માફી માંગી લ્યો, કાર્યક્રમ પૂરો કરો.
મારે મારે છે જ નહીં, હું ના માફી માંગુ ભાઈ. હું તમને ઓળખતો નહીં, તમે મારા હવા તો મને પાંચસો દિવસના ફોન આવે યાર.
તો
તમે કોણ છો?
હા તો પણ આ આ રીલ્સમાં તમે જે શબ્દનો પ્રયોગ કર્યો છે એ ખોટો કર્યો છે.
Who are you? નથી નથી ભાઈ, તમારે નહીં ભાઈ, મારે તમારે એવું હોય તો કાયદેસર કાર્યવાહી કરવાની
કાંઈ વાંધો નહીં, તો સમાજને જવાબ દેતા રહેજો હો. હું મૂકું છું.
વાંધો નહીં. ઓકે સાહેબ.
હા.